જય ભેટડીયા ભાણ. મારું નામ ભાવિક રસિકભાઈ બાવળિયા. હાલ હું એસઆરપી કોન્સ્ટેબલ તરીકે જૂથ બે અમદાવાદ સૈદપુર ઘોઘા તરીકે ફરજ બજાવું છું. અ, પ્રથમ મારા મમ્મીએ અગિયાર રવિવારની બાધા રાખી હતી મારા સગાઈ માટે, જે અગિયાર રવિવાર પૂરા થતાં થતાં મારી સગાઈ થઈ ગઈ છે. પછી એમને બાધા રાખી હતી કે મારો પુત્ર એસઆરપી કોન્સ્ટેબલમાંથી ચેતક કમાન્ડો પાસ થઈ જાય, તો એનું રિઝલ્ટ હાલ આવ્યું છે અને એમાં સિલેક્શન મારું થઈ ગયું છે, જે બધું દાદાના આશીર્વાદથી થયું છે. જય ભેટડીયા ભાણ. અગિયાર રવિવાર ભરવાથી અમારી દાદા પ્રત્યેની શ- શ્રદ્ધાથી અમારી મનોકામના પૂરી થઈ ગઈ છે અને આપ લોકોને પણ અ, ભેટડીયા ભાણ સૂર્યનારાયણ ભગવાન પ્રત્યે શ્રદ્ધા હોય તો અગિયાર રવિવારની તમે બાધા રાખજો તો તમારું કામ પૂર્ણ થઈ જશે, તમારી મનોકામના. જય ભેટડીયા ભાણ.
કહું, રૂપિયા દેતા ન મળે સાહેબ, તમને પ્રેમ પારખતા આવડે તો અહીં કરી લેજો, કોક દી આવી જોજો અને આ દાદાના શરણે આવીને અગિયાર રવિવાર કોક દી ભરી જોજો સાહેબ. તમારા દાળદર શનિ નો નડે, સૂર્ય નો નડે, મંગળ નો નડે, પનોતી શનિની પણ નો નડે એવી આ તાકાત. આટલું માનવ મેરામણ ઉમટતું હોય સાહેબ, એ આપણું ભાલની અંદર જાગતી જોત કયો તોય ભલે ઉગતો હુરત નારાયણ, અને એ તમારા દુઃખને દાળદરના ભૂકા કાઢ નાખી અહીંયા હસ્તી બેઠી છે.